વાત અરવલ્લીની. અરવલ્લી જિલ્લામાં મોડી રાતથી જ વરસાદી માહોલ છે. મોડાસામાં રાત્રે ખાબક્યો પાંચ ઇંચ જેટલો વરસાદ. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. રબારીવાસ, ભોજિયાવાસમાં ઘરોમાં પાણી ઘૂસી ગયા. ઘરોમાં પાણી અને ઘર વખરીને ભારે નુકસાન થયું. રબારીવાસથી જે તસવીરો આવી રહી છે, તમે જોઈ શકો છો કે લોકોના ઘરોમાં પાણી છે, દુકાનોમાં પણ પાણી ઘૂસ્યા છે. મોડાસા શહેરમાં વરસાદે લોકોની મુશ્કેલી ખૂબ વધારી દીધી. માણેકબા અને વિદ્યાકુંજ સોસાયટી હજુ પણ પાણીમાં ગરકાવ છે. સેનેટરી અને ફાયરની ટીમોએ છ લોકોનું સ્થળાંતર કર્યું અને આ છ લોકોને સહી સલામત સંબંધીઓના ઘરે પહોંચાડ્યા હતા. તો અરવલ્લી જિલ્લાના મોડાસાથી આ તસવીર આવી રહી છે. શહેરની અનેક સોસાયટીઓમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. લોકોના ઘરો અને દુકાનોમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને વ્યાપક નુકસાન થયું છે. ઘરોમાં પાણી પહોંચતા રહીશો રાત્રે ઉજાગરો કરવો પડ્યો હતો. પાણી વચ્ચે રહીશોએ રાત વિતાવી હતી અને સવારે તમે તસવીરોમાં જોઈ શકો છો કે ઘૂંટણ સુધી પાણી ભરાયેલા છે. તો એક્સક્લુઝિવ તસવીર અરવલ્લીના મોડાસાથી આપ જોઈ રહ્યા છો. મોડાસા શહેરની સોસાયટીઓના હાલ છે એ તમે જોઈ શકો છો, ઘૂંટણ સુધીના પાણી છે. હાલ અરવલ્લીથી સંવાદદાતા હાર્દિક મારી સાથે જોડાયા છે. હાર્દિક, અરવલ્લીમાં કઈ કઈ જગ્યાઓ એવી છે કે જ્યાં ઘૂંટણસમા પાણી ભરાયેલા છે? કેટલા લોકોનું સ્થળાંતર?
હા પંકજ, ચોક્કસથી અરવલ્લી જિલ્લાનું જે મુખ્ય મથક મોડાસા શહેર છે ત્યાં પાણીમાં ગરકાવ થઈ ચૂક્યું છે. લગભગ દસ જેટલી જે સોસાયટીઓ છે તેમાં પાણી ભરાયા છે. ખાસ કરીને લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. દ્રશ્યો બતાવી દઈશ કે હાલ ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ પહોંચી છે વિદ્યાકુંજ સોસાયટી, જે રામપાર્ક પાસે આવેલી છે અને ત્યાં હાલ જોઈ શકાય છે જે પ્રકારે પાણી ભરાયા છે. અમે ખુદ જે ઘૂંટણસમા પાણી સામે જોઈ શકો છો કે છત્રી સાથે ઉભેલો જે જે ઈસમ છે તે પાણીમાં હાલ જે ઘૂંટણસમા પાણીમાં છે. ખાસ કરીને અહીં પાણી ભરાયા છે તેનું કારણ છે કે રાત્રિ દરમિયાન પાંચથી છ ઇંચ જેટલો વરસાદ પડ્યો, તેના કારણે જે નીચાણવાળા જે સોસાયટીઓ છે તમામમાં પાણી ઘૂસી ગયા છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે. લોકો પોતાના ઘરથી બહાર નથી નીકળી શકતા. જે પ્રકારે અહીં મુશ્કેલી લોકોને સર્જાઈ રહી છે. ખાસ કરીને લોકોમાં ભારે આક્રોશ છે તંત્ર સામે, કારણ કે દર વર્ષે આ સ્થિતિ જ્યારે બી પાંચથી સાત ઇંચ વરસાદ પડે ત્યારે આ જે તકલીફ ઊભી થતી હોય છે. એમને પૂછીશું શું તકલીફ થઈ રહી છે અત્યારે?
બહુ તકલીફ છે.
હા, કેટલું પાણી ભરાયું?
બહુ પાણી ભરાઈ ગયું છે. સામાન મૂક્યો છે ખાટલા પર, હું બાટલા પર બેહી આખી રાત બેઠો છું.
આખી રાત?
હા, બહુ તકલીફ પડી છે.
હા હા હા. કેટલા વાગે પાણી આવી ગયું અંદર ઘરમાં?
બે અઢી વાગે આવી ગયું ફૂલ.
હા, ઘરમાં કેટલા લોકો હતા તમે?
અમે ત્રણ ત્રણ ચાર છે, પણ અત્યારે હું હાલ એકલો જ છું.
હા હા, અન્ય લોકોને બહાર મોકલ્યો?
ના, એ તો ઘેર ગયા છે, પણ હું અત્યારે એકલો છું, તે બહુ તકલીફ પડી છે.
ઓકે, તમે શું કહેશો, કેવી મુશ્કેલી આવી છે અત્યારે?
રાતના અઢી વાગ્યાનું દરેકના ઘરમાં ઢીચણ સમાન પાણી ભરાઈ ગયું છે. ઘરમાં બહુ જ તકલીફ છે. અત્યારે લોકોને હાલ ખાવું છું, સવારે રાંધવું છું, આનો બહુ મોટો પ્રશ્ન ઊભો થઈ ગયો છે અને ખૂબ જ પાણી ભરાઈ ગયું છે.
જેથી બહુ જ લોકોને હાલાકી ઉત્પન્ન થઈ રહી છે.
તમને તમે કેવી મુશ્કેલી પડે છે?
બહુ મુશ્કેલી પડે છે અને આ તો આજનું નથી, કેટલાય વર્ષોથી આ પ્રોબ્લેમ હોય છે, પણ કોઈ નિકાલ નથી. અને લગભગ રાત્રે દસ વાગ્યાથી લઈને અઢી વાગ્યા સુધી ધોધમાર વરસાદ પડ્યો છે અને અત્યારે બધાના ઘરમાં જે એ ટીવી છે, કુલર છે, એસી છે, એ બધા ફ્રીજ છે, એ બધામાં પણ ઘણું બધું નુકસાન થયેલું છે. અને નાના છોકરાઓ હોય એ લોકોને પણ જમવાનું સવારે ચા નાસ્તો નથી મળતો, કાંઈ નથી ન મળતું, અને સિનિયર સિટીઝન હોય એ લોકોને બી તકલીફ પડે છે. એટલે આનો કોઈક નિર્ણય તો લેવો જ પડે. અને આ વારંવાર આ રીતે થાય છે એ એના માટે યોગ્ય પગલાં લેવા જ પડે.
ચોક્કસથી પંકજ, સાંભળ્યું જે લોકો રહીશો કહી રહ્યા છે કે સમસ્યા દર વર્ષે યથાવત છે, માત્ર પાંચ ચાર ઇંચ વરસાદમાં જ આ પ્રકારની સ્થિતિ થઈ ગયા છે. તમને દ્રશ્યો બતાવીશ કે આગળની સોસાયટીઓમાં કમરસમાં પાણી છે, એટલે કે સમજી શકાય છે કે લોકો પોતાના ઘરમાં, જેમ એ ભાઈએ કહ્યું કે ગેસની બોટલ ઉપર બેસીને રાત કાઢી છે, એટલે આ પ્રકારના દ્રશ્યો તમને જોવા મળશે. લોકો ઘરની બહાર નથી નીકળી શકતા, માત્ર રોડ ઉપર આવે છે, પોતાનું જે ઘરમાં શું ખાય, કારણ કે રસોડામાં પાણી છે, સોફા પલળી ગયા છે, બેડરૂમમાં પાણી ઘૂસી ગયા છે, એટલે આ પ્રકારની સ્થિતિમાં અને વરસાદ પણ પંકજ હજુ પણ જોવા મળી રહ્યો છે.
જી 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 હાર્દિક આભાર માહિતી આપવા માટે.
જી.
તો અરવલ્લીમાં વરસાદ અને રાત્રે બે વાગ્યા જ આ સોસાયટીઓમાં પાણી આવી ગયા. વિદ્યાકુંજ સોસાયટીની આ તસવીરો છે જ્યાં ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. હવે આગળ વાત કરીશું અમદાવાદની. સવારે દસ વાગ્યા સુધી અમદાવાદમાં રેડ એલર્ટ છે. અમદાવાદમાં મોડી રાતથી જ વરસાદી માહોલ છે. સતત વરસાદથી શહેરના ઘણા ભાગો જળબંબાકાર બની ગયા. તો સીધા જઈશું અમદાવાદના ઈસનપુરથી જોડાઈ ગયા છે સંવાદદાતા સંજય ટાંક. સંજય, અમદાવાદના શું હાલ છે વરસાદમાં?
પંકજ, જે પ્રકારે અમદાવાદમાં વરસાદી કહેર છે અને જે પ્રકારે રેડ એલર્ટ આપવામાં આવ્યો છે, વરસાદી માહોલ જે છે, ગઈકાલ મોડી રાતથી જે વરસાદ, ધોધમાર વરસાદ વરસ્યો હતો અને શહેરના અનેક વિસ્તારો જે છે નીચાણવાળા વિસ્તારો કે પાણીમાં ગરકાવ છે. હાલ અમે છીએ વટવા વિસ્તારમાં. હાલ આપ જે દ્રશ્ય જોઈ શકો છો આ વટવાનું દ્રશ્ય છે. વટવામાં જે છે ઠેર ઠેર પાણી ભરાઈ ચૂક્યા છે. રસ્તાઓ જે છે તે પાણી થી છલોછલ ભરાઈ ગયા છે. જાણે જે રસ્તાઓ જે છે એ રસ્તાઓ નહીં પરંતુ નદી તળાવનું જે દ્રશ્ય હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને વાહન ચાલકો હોય કે રાહદારીઓ હોય, તમામ લોકો જે છે તે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. જે પ્રકારે હવામાન વિભાગે આગાહી કરી છે, આગામી સાત દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદ જે વરસાદ વરસી શકે છે તે પ્રકારની આગાહી જે કરવામાં આવી છે અને એ સ્થિતિને જોતા હાલ જે આપ દ્રશ્ય જોઈ શકો છો કે વટવા વિસ્તાર જે તમામ નીચાણવાળા વિસ્તારો જે છે વટવાના, એ તમામ પાણી ભરાઈ ચૂક્યા છે. વરસાદી પાણીનો કહેર જે છે તે અહીંયા જોવા મળી રહ્યો છે. હાલ આપ જે જોઈ શકો છો કે ટુ વ્હીલર ચાલક છે એ વરસાદી પાણી જે મેઇન રસ્તો જે છે આ વટવા જીઆઈડીસીથી વટવા ગામ તરફ જવાનો માર્ગ છે અને તે રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે અને લોકો જે છે તે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. વાહન ચાલકો હોય, તમામ લોકો જે છે તે આ રસ્તા પરથી જે પસાર થવાની ફરજ પડી રહી છે. ટુ વ્હીલર ચાલક હોય કે ફોર વ્હીલર ચાલક હોય, તમામ લોકોને મુશ્કેલીનો સામનો જે છે તે પંકજ કરવો પડી રહ્યો છે.
જી સંજય, અમદાવાદના બીજા કયા કયા વિસ્તારો છે તેને લઈને હું આપની પાસે આવીશ, પરંતુ હાલ દર્શકોને જણાવી દઈએ કે અમદાવાદના અનેક વિસ્તારોના હાલ બેહાલ થઈ ગયા છે, કારણ કે રાતથી જ ધોધમાર વરસાદ પડવાથી ઠેર ઠેર કમરસમા પાણી રસ્તાઓમાં ભરાઈ ગયા છે.
જી પંકજ.
અનેક રસ્તાઓ જળમગ્ન બન્યા છે. અને હાલ મકરબા વેજલપુરથી સંવાદદાતા વિભુ પટેલ મારી સાથે જોડાયા છે. વિભુ, આપ જે વિસ્તારમાં છો ત્યાં વરસાદની શું સ્થિતિ છે? કઈ કઈ વિસ્તારો, કઈ કઈ જગ્યાઓ છે જ્યાં પાણી ભરાયા છે?
પંકજ, અત્યારે જે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, લો પ્રેશર હતું તેમાંથી ડિપ્રેશન બન્યું અને હવે ડીપ ડિપ્રેશન બની ગયું છે, જેના કારણે આગામી પાંચ દિવસ છે વરસાદી માહોલ યથાવત રહેવાનો છે. અને અમે અત્યારે અમદાવાદના વેજલપુર મકરબા વિસ્તારમાં છીએ કે જ્યાંની સ્થિતિ આપને બતાવવા માંગીશું કે જે મોડી રાતથી જ વરસાદ સતત વરસી રહ્યો છે અને તેના કારણે આપ જોઈ શકો છો કે આ વિસ્તારમાં પાણી છે તે ભરાઈ ગયા છે. ઘૂંટણસમાં પાણી ભરાઈ જતા લોકો પરેશાન થઈ રહ્યા છે. અત્યારે લોકો પણ વિચારી રહ્યા છે, જન્માષ્ટમીનો તહેવાર છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા હોય છે, પરંતુ અત્યારે આપ આગળ પણ વૃક્ષ ધરાશાયી થઈ ગયું છે, તેના કારણે પણ રસ્તો બંધ છે. અંકલ, અત્યારે આપ આપ ક્યાંથી આવો છો?
હું આમલીથી,
અચ્છા, અને ક્યાં જવાના છો?
અને બકેરીમાં સામે છે, સામે છે, અહીંયા જ રહું છું.
અચ્છા, અહીંયા જ રહો છો? કેટલા વર્ષોથી આ સમસ્યાને જોતા આવો?
મહિનો થઈ ગયો, આજે એક મહિનો થયો.
અચ્છા, આ ચોમાસામાં પાણી ભરાયું છે, તમારા ઘરમાં પાણી છે?
ના, ઘરમાં નથી. એ તો હું આમ જોઉં તને ખ્યાલ આવે, તો હું નોકરી ડાયરેક્ટ આવું છું.
અચ્છા, તો રોડ ઉપર પાણી ભરાઈ ગયેલા છે, કેટલી મુશ્કેલી પડી રહી છે?
બહુ તકલીફ પડે છે. આ જો કેટલી તકલીફ પડે છે, બહુ તકલીફ પડે.
તો લોકો અત્યારે જે નાઇટ શિફ્ટ કરીને આવી રહ્યા છે તે લોકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તેમના ઘરે જવું છે તો કેવી રીતે જવું તે પણ એક પ્રશ્ન છે. અત્યારે વાહન ચાલકો છે તે ફસાઈ જાય છે, વાહન ચાલકો છે તે પોતાના ઘરે જઈ રહ્યા છે, બીજો કોઈ રસ્તો નથી તેમના જવા માટે અને આ સમસ્યાનો સામનો છે તે કરી રહ્યા છે. એક વિસ્તારની અનેક વિસ્તારમાં આ પ્રકારની જ પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. લોકો હેરાન થઈ રહ્યા છે કે પાણી ભરાઈ ગયા છે. એક બીજી બાજુ કે સારા વરસાદની લોકો રાહ જોઈ રહ્યા હતા. જે લોકો અહીં છે તેઓને પણ વાત કરવાનો પ્રયાસ કરીશું કે જે રીતે અત્યારે વાહન ચાલકો છે કે પોતે રિસ્ક લઈને અને જવા જઈ રહ્યા છે. ભાઈ, આપ ક્યાંથી આવો છો?
હું વાસણાથી આવું છું.
અચ્છા, અને ક્યાં જવાના છો?
મારે અંદર સોસાયટીમાં જવાનું છે, અહીંયા કામ કરીએ છીએ અમે.
ઓકે, અત્યારે આ કઈ કયા વિસ્તારમાં તમે પાણી જોઈને આવ્યા છો?
હું અત્યારે રિવરફ્રન્ટમાં પાણી જોઈને આવ્યો છું, વાસણામાં પાણી જોઈને આવ્યો છું ને શાહપુર એરિયામાં બી પાણી જોઈને આવ્યો છું.
કેટલી મુશ્કેલી પડે ટુ વ્હીલર ઉપર નીકળતા હોય છે
અરે બહુ હેરાન થઈ જવાય છે.
તો અત્યારે પણ આપ આપ જોઈ રહ્યા છો એ વિસ્તારમાં અત્યારે જે અંદર નીચે પાણી ભરાઈ ગયા છે, એટલે લોકોને હેરાનગતિનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. નોકરી ધંધા ઉપર જતા લોકો છે તે પરેશાન થઈ રહ્યા છે. કહેવાયું છે કે વરસાદ આવે છે તેની રાહ જોતા હોય છે, પરંતુ પાણી ભરાઈ જાય છે તેની સમસ્યાઓથી પરેશાન છે. બીજી બાજુનો પણ આપને રસ્તો બતાવવા માંગીશ કે વેજલપુરથી મકરબા તરફ જવાનો આ રસ્તો છે અને લોકો જે હેરાનગતિનો સામનો કઈ રીતે કરી રહ્યા છે. ચારે દિશામાં પાણી પાણી છે, લોકોને જવું તો કઈ દિશા માંથી જવું, કોઈ સોસાયટીમાં પોતાના ઘરે જવું છે તેમ છતાં પણ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તહેવાર હોય છે, મહેમાનો આવતા હોય છે, પરંતુ મહેમાન પણ આ આ પરિસ્થિતિમાં કઈ રીતે પોતાના ઘરે પહોંચે તે પણ એક પ્રશ્ન છે. એટલે કે હજુ પણ વરસાદની આગાહી છે, થંડરસ્ટોર્મ એક્ટિવિટીઝ થઈ રહી છે અને ભારે પવન સાથે વરસાદને કારણે વૃક્ષો પણ ધરાશાયી થયા છે. આગામી પણ હજુ ચારથી પાંચ દિવસ છે ગુજરાતમાં આ જ પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળશે. ભારે વરસાદની આગાહી છે, ભારેથી અતિ ભારે અનેક વિસ્તારમાં વરસાદ થશે, ત્યારે અમદાવાદમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે.
જી વિભુ, આભાર માહિતી આપવા માટે. તો હાલ અમદાવાદના હાલ બેહાલ છે. વેજલપુર હોય, વટવા ઈસનપુર હોય કે પછી થલતેજ સહિતનો વિસ્તાર હોય, બોપલ ઘુમા વિસ્તાર હોય, મોટા ભાગના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે સોસાયટીઓમાં અને ઘણી સોસાયટીઓમાં તો ઘૂંટણસમા પાણી ભરાયા છે, કારણ કે બે વાગ્યા પછી જે વરસાદ આખી રાત ચાલ્યો છે તેના કારણે અનેક વિસ્તારો જળબંબાકાર થયા. અમદાવાદ પૂર્વના અનેક વિસ્તારો વરસાદી પાણીમાં ગરકાવ થયા છે. જશોદાનગરથી મણિનગર, ગોરના કુવા તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ખારીકટ કેનાલનું પાણી નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળ્યું છે. કેનાલની બંને તરફ આવેલ નેશનલ હાઈવે નંબર આઠ પર પાણી ફરી વળ્યા. હાટકેશ્વર સર્કલ બેટમાં ફેરવાઈ ગયું છે, તો ખોખરા ગુજરાત હાઉસિંગ બોર્ડના તમામ માર્ગ પર પાણી ફરી વળ્યા છે. હાટકેશ્વર ઓવરબ્રિજથી સીટીએમ ઓવરબ્રિજ સુધીના બંને માર્ગ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ભાઈપુરા વોર્ડમાં અનેક સોસાયટીઓ વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગઈ છે.